ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો આજે હું એક નવી રેસિપી તમારી સાથે શેર કરીશ. એના માટે કઢાઈ લઈ લીધી છે. હવે આપણે એમાં તેલ એડ કરી દેવાનું. તેલ થાય એટલે આપણે જીરું એડ કરી દેવાનું. અને જીરું થાય એટલે ડુંગળી એડ કરી દઈશું. આપણે આને ઢાંકીને 2 મિનિટ થવા દેવાનું. હવે ડુંગળી જલ્દી થઈ જાય ને એની માટે આપણે થોડીક ખાંડ એડ કરી દેવાની. તો એનાથી શું થશે, ડુંગળી જલ્દી થઈ જાય. હવે ડુંગળીને આપણે જોઈ લઈએ. હવે આપણે એમાં ટામેટાં એડ કરી દેવાના. આપણે એને ઢાંકીને થવા દઈશું થોડી વાર. હવે ટામેટાં જલ્દી ચડી જાય ને એની માટે આપણે મીઠું એડ કરી દેવાનું, એટલે ટામેટાં કેવું જલ્દી થઈ જશે. હવે આપણે એને જોઈ લઈએ. તો આપણો મસાલો થવા આવ્યો છે. તો હવે એમાં આદુની પેસ્ટ છે, આદુ લસણની ને મરચાં છે, એ એડ કરી દઈશું. અને નોર્મલ રૂટિન મસાલા આવે ને એ કરી દેવાના. ધના જીરું છે એ 2 ચમચી એડ કરી દેવાનું. હળદર, મરચું, કાશ્મીરી મરચું એડ કરી દેવાનું. હવે આ બધું મિક્સ કરી લઈશું.
હવે આપણે એમાં ગરમ પાણી થોડુંક એડ કરવાનું. અને ગરમ જ રેડવાનું, ઠંડુ નહીં રેડવાનું. હવે આપણે એને થોડી વાર થવા દઈશું. તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. હવે આટલું થાય એટલે આપણે આ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં દહીં એડ કરી દેવાનું. હવે થોડુંક તે પાણી રેડીશું. ગ્રેવી તમારે કરવી હોય ને એના હિસાબથી પાણી રેડવાનું અને આપણે એને ઢાંકીને થવા દેવાનું. હવે આપણે આને બાજુના ગેસ પર લઈ લઈશું અને અહીંયા એક ફ્રાય પેન મૂકીશું. એમાં થોડું તેલ મૂક્યું છે. તેલ થઈ ગયું છે તો આ કેપ્સિકમને ડુંગળી લીધી છે. ડુંગળીને આવી રીતે ચિપ્સ કરી લીધી છે, તો એને આપણે અંદર એડ કરી દઈશું. એને ફૂલ તાપે જ થવા દેવાનું. અને આવી રીતે ઉલટતા પુલટતા થોડી વાર થવા દેવાનું અને મીડિયમ ટુ હાઈ ગેસ રાખવાનો, બહુ લો નહીં રાખવાનો. એકવાર આ સબ્જી આ રીતે બનાવી જોજો, તમે બીજી સબ્જી ભૂલી જશો. તમને થોડોક ટાઈમ હોય ને એના માટે તમે આ જ સબ્જી બનાવશો. હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણી ગ્રેવી જોઈ લઈએ. ગ્રેવીમાં મીઠું બાકી છે તો આપણે મીઠું પહેલાં એડ કરી દઈશું. તો ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. તમે થોડું તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો. તો જો આપણી ગ્રેવી તૈયાર છે. હવે લાસ્ટમાં આપણે આ મલાઈ છે એ એડ કરી દઈશું. ગ્રેવી પર આવી રીતે તેલ આવી જાય ને એટલે આપણે જે કેપ્સિકમને એ ફ્રાય કર્યા હતા ને એને એડ કરી દેવાનું.
તો જો ફ્રેન્ડ્સ, આપણી ગ્રેવી થઈ ગઈ છે, આપણી સબ્જી થઈ ગઈ છે. તો આ રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી કહેજો. ચાલો, તો આપણે નેક્સ્ટ રેસીપીમાં ફરી મળીશું. Thank you.